નમસ્કાર મિત્રો, JETPUR UPDATEમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, થોડી વાર પહેલાં જે આપને એક સમાચાર બતાવ્યા કે ડુપ્લિકેટ પનીર અને ડુપ્લિકેટ દૂધ, એટલે ભેળસેળયુક્ત દૂધ અને ભેળસેળયુક્ત પનીર. તો આ છે જેતપુર શહેરના જે સોમનાથ ગાર્ડન છે, ચંદ્રમૌલેશ્વર મંદિર પાસે, મોઢવાડી વિસ્તાર પાસે ત્યાં. અને અત્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી છે રાજકોટ અને ગાંધીનગરની. તો હવે તેમાં જે ડુપ્લિકેટ આપણે પનીર પકડાયું, ડુપ્લિકેટ દૂધ પકડાયું, તો હું તમને એક દ્રશ્ય બતાવું તો આપને આશ્ચર્ય થશે કે આ છે નગરપાલિકાનું ટ્રેક્ટર. પહેલાં તો આ નગરપાલિકાનું ટ્રેક્ટર છે અને નગરપાલિકાના ટ્રેક્ટરમાં આપણે દરરોજ જોયું છે. જેતપુરમાં જે રહેતા હશે ને એ લોકોએ દરરોજ આ ટ્રેક્ટર જોયું હશે કે આ ટ્રેક્ટર શું કામમાં આવે. તો આ ટ્રેક્ટર જેતપુર શહેરમાંથી જે કચરો હોય તે કચરો ભરવા માટેનું આ ટ્રેક્ટર છે કે જ્યાં ત્યાં જે આપણે ઘરની અંદર કચરો નીકળતો હોય, બહારમાં જે કચરો નીકળતો હોય, બધો કચરો ભરવાનું આ ટ્રેક્ટર છે. તો આ ટ્રેક્ટરની અંદર અત્યારે જે આપણે આરોગ્ય, જે આપણે ખાતા હોઈએ, જમતા હોઈએ અને હોંશે હોંશે ખાતા હોય, બાળકોને ખવડાવતા હોય, પનીર, પનીર ભુરજી, પનીર ટિક્કા, પનીર મસાલા, તે શાક, તે ભંગા, તે આ કચરાના ટ્રેક્ટરમાં ભરવામાં આવી રહ્યું છે. જોવું તો ખરી, આવું દ્રશ્ય ક્યારેય જોયું નહીં હોય આપે કે કચરાના ટ્રેક્ટરની અંદર પનીર ભરવામાં આવ્યું હોય તેવું દ્રશ્ય પહેલી વાર આપ જોતો હશે કે આ કચરાના ટ્રેક્ટરની અંદર પનીર ભરી અને કચરાની અંદર ટ્રેક્ટરની અંદર પનીર ભરવામાં શું કામ આવતું હશે કે આ પનીર છે તે ભેળસેળયુક્ત છે, સાવ ભેળસેળયુક્ત વનસ્પતિ કેમિકલો નાખીને બનાવેલું આ પનીર છે અને આ પનીરને કચરાના ટ્રેક્ટરની અંદર ભરીને આનો નાશ કરવામાં જઈ રહ્યું છે. તો જોઈ શકો છો આપ, એટલે આટલી હદે ભેળસેળયુક્ત ખોરાક અને આ લોકો બધા જે અત્યારે આ ભેળસેળ કરે છે તે આપ નિહાળી રહ્યા છો કે આ પનીર હવે કયા શબ્દમાં બોલવું, આરોગ્ય માટે પનીરને આપણે લોકો બાળકોને હોટલોમાં જઈ અને મોંઘા ભાવે આપણે આના આ જે આના જુદી જુદી શાક વેરાયટી હોય છે આપણે ખાતા હશું ને અત્યારે આને કચરાના ટ્રેક્ટરમાં ભરાય છે કે આ નહીંતર જો અત્યારે આ રેડ ન પડી ન હોત તો કોક હોટલમાં તમે આને શાક તરીકે, જુદા જુદા શાક તરીકે જુદી જુદી વેરાયટીમાં જમતા હોત અથવા પનીરમાં, શાકમાં, રોટલીમાં, બ્રેડમાં જુદા જુદા જગ્યાએ આનો ઉપયોગ થતો હોત. પરંતુ આજે રેડ પડી અને સદનસીબે તે આ બધો માલ પકડાણો. આવું તો આ કેટલા વર્ષોથી આ ચાલે છે ને કેટલા વર્ષોથી આ આપણે આવું ડુપ્લિકેટ વસ્તુ, આરોગ્ય અને હાનિકારક વસ્તુઓ લોકોએ ખાધી હશે અને આવી વસ્તુ ખાઈ અને લોકો પાછા આના વખાણ કરતા હોય કે આ હોટલનું સારું, અને આવું ડુપ્લિકેટ કે જેને નાશ કરવો પડે છે કે જે આરોગ્યપ્રદ નથી અને જે જગ્યાએ બનાવવામાં આવે છે તે જગ્યાએ જે પનીર બનતું હોય ખોરાક જમવા માટે, ખાવા માટે અથવા તો જુદી જુદી વેરાયટી માટે, તે કેટલી સ્વચ્છતા વાળી હોવી જોઈએ. તેને બદલે પતરાના શેડની અંદર ડુપ્લિકેટ પનીર બનાવ. આ જોઈ શકો આ પનીર, હવે આ કયું પનીર છે આ પનીર, અને આને લોકો હોશે હોશે ખાય આ આવું પનીર.
તો મિત્રો, હવે અહીંયા પનીરનો જથ્થો છે તેને નાશ કરવાનો, દૂધનો જથ્થો સીલ કર્યું છે ગાંધીનગર અને રાજકોટના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે. અને હવે આ બધું નાશ કરી અને બીજું જે સેમ્પલ છે તેને અહીંથી લઈ જઈ રહ્યા છે. આ તો એક ભાગ આપણે, બીજો ભાગ આપણે કર્યો. આપણે અત્યારે જો આ પનીર એટલું બધું છે, નકલી જેવું ખાવા માટેનું પનીર એમ કહીએ, આવા પનીર. હવે આટલું બધું હદે ભેળસેળયુક્ત કેમિકલ એટલે બનાવવાનું જે ડુપ્લિકેટ પનીર બનાવવાનું, અહીંયા જે અધિકારી છે તે જ જણાવે છે કે આ ચોક્કસ ખાવા લાયક નથી, તેના કારણે તેનો નાશ કરવામાં જઈ રહ્યા છે. નહીંતર તો લોકો આ થોડો નાશ કરે આનો કંઈ. આમાં માલિકનું નામ, માલિકનું નામ કહે છે, પણ માલિકનું નામ માટે અત્યારે સાહેબને આપણે વાત કરશું કે સાહેબને કે મને આનું રજવાડી ડેરી પ્રોડક્ટ છે તેવું નામ છે અને JETPUR શહેરના સોમનાથ ગાર્ડન છે, કોમેન્ટ આવે છે. અને આ જો આ બધું છે, આમાં મલાઈ છે, મલાઈને અહીંયા આ ફ્રીઝરના અંદર સીઝ કરવામાં આવી રહી છે. મલાઈનો જતો. સાહેબ, માલિકનું નામ શું છે?
મયુરભાઈ કરીને, મયુરભાઈ કોયાણી.
હે? હા, અહીંયા જો આપણે જે આ અધિકારી છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના, તેને નામ પૂછ્યું તો નામ જણાવ્યું મયુરભાઈ કોયાણી. હવે અમારા દર્શકો મિત્રોની કોમેન્ટ હતી કે આપો આપો નામ, મયુરભાઈ કોયાણી તેનું નામ છે. આપણે જે અહીંયા જોયું, હવે જો આ જોઈ, આ જુઓ, આ પનીર અને આ શેડમાં બનતું હતું, અહીંથી આવા શેડમાં બનતું હતું પનીર. હવે આનો જથ્થો નાશ આ જોઈ, આ મજૂર બધા પનીર લઈ અને આપણે જોયું કે જે નગરપાલિકાનું કચરાનું ટ્રેક્ટર છે તેમાં કચરાના ટ્રેક્ટરની અંદર આ પનીર અત્યારે નાશ કરવા માટે છે. આ જોઈ શકો છો, આખી આ ફેક્ટરી પનીરની છે. હવે આ પનીર ભરી આપ જો, આ બધું નકલી બનાવવાના પનીર અને આપ જોઈ શકો આમ નાશ કરવા માટે અહીંથી લઈ જાય છે. પનીરના ચોસલા છે, આ બીજી રીતે પનીર છે, જામેલું પનીર, આવી રીતના પનીર, આ બધું નાશ કરવા માટે અહીંથી લઈ જઈ રહ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ગાંધીનગર અને રાજકોટની ટીમ. આ જો આ પનીરના ચોસલા કેટલા મોંઘા ભાવે પનીર લોકો હોશે હોશે ખરીદતા હોય ને તેમાં આવી રીતના પનીર મળે. નામ ફરી આપ્યું કે રજવાડી ડેરી છે સોમનાથ મહાદેવ અને મયુર કોયાણી એવું નામ જે અહીંયા રેડ કરનાર ફૂડ એન્ડ ડ્રગ વિભાગના સેફ્ટીના અધિકારી છે બીજી રાઠોડ, તેમને આપણે જણાવ્યું છે મયુરભાઈ કોયાણી તેવું નામ એમ કહે છે. અને જોઈ શકો આખી ફેક્ટરી છે આ. મયુરભાઈ કોયાણી એવું નામ સાહેબ જણાવે છે આપણે, આપણે નથી જાણતા.
તો જોઈ શકો છો, આ છે, આ સામે છે સોમનાથ ગાર્ડન, આ સામેની સાઈડમાં. અને ત્યાંથી આ ત્રણ જેટલા ભાગની અંદર છે અને પાછળ જ છે વનસ્પતિ એના ડબ્બાઓ છે. અને આ છે તે ગાડી છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની, on duty Government of Gujarat Food and Drugs. અને અહીંયા છે આ બધું, આ ગવર્મેન્ટ ઓફ ગુજરાત, આ ગાંધીનગર અને રાજકોટથી આવેલી છે. રાજકોટવાળા તો પહેલાં પણ આવી ગયેલા, પણ તેમને કંઈ મળેલું નહોતું તેવું જે સાહેબ છે તેનું કહેવાનું છે કે તેમનું કંઈ મળ્યું નહોતું અહીંયા. હવે શું કામનું મળ્યું છે સાહેબને ખબર. તો જોઈ શકો છો આપણે હવે પનીર જે લોકો ખાવા માટે ઉપયોગ કરતા હોય એને અત્યારે કચરાના ટ્રેક્ટરમાં ભરી અને નાશ કરવા માટે હવે અહીંથી જઈ રહ્યા છે.